લોકગીતોની વાત આવી છે તો એક બે કડી અને એક વાત નાનકડી. આપણા લોકગીતો એમનેમ નથી, એની પાછળ અદ્ભુત વાતો પડી છે. હમણાં જેમ કોરોના આવ્યો એમ મરકીનો રોગ પેલા આવતો, અને એ મને ગીત ગમે છે એટલે બે કડી લઉં. તમે જુઓ, આપણે આપણે ત્યાં વૈદિક સંસ્કૃતિમાં યજ્ઞો અને આ બધું અત્યારે આવા સારા માણસો કરે છે, પણ આપણે વૈદિક સંસ્કૃતિમાં એવું કીધું, એવું હતું પેલા કે માણસમાં ઘર, જેના ઘરમાં જેટલા માણસ હોય ને માણસ દીઠ પાંચ આહુતિઓ કાયમ યજ્ઞની અપાતી, એટલે આપણે સો વર્ષથી વધારે જીવતા, વાતાવરણ શુદ્ધ રહેતું હતું. આપણે એમ કે છે તેર પ્રકારના આવેગો આપણા શરીરમાંથી નીકળે, તેર પ્રકારના, નાકેથી, આંખેથી, કાનેથી, મોઢેથી, શ્વાસે, પરસેવામાં, બીજે ત્રીજે, એ એ બધાય વાતાવરણ બગાડે. એટલે હવારમાં જાગી અને પેલા પાંચ આહુતિ માણસ દીઠ યજ્ઞમાં કરતા. આ ઘણા નથી વાતો કરતા, તજ ને તલ ને આ ઘી ને ખોટું બગાડી નાખો છો, એવું નથી. કેટલું ઓક્સી, આ હવે તો વિજ્ઞાને સાબિત કરી દીધું. હવે તો ઓલો ભોપાલ કાંડ જયારે બનેલો ઓલો ગેસનો, એ વખતે કહે છે કે એક ઠેકાણે કોઈ પરિવાર બ્રાહ્મણ હતો, એને અહીંયા યજ્ઞ ચાલતો હતો, એના આખા ઘરમાં એ બચી ગયા હતા. એ વાતાવરણ એટલું ઓક્સિજન એવું બંધાઈ ગયું, ગાયના ઘી હોમાતા હતા, ત્યાં એને ઓલું એને નહોતો, એને કાંઈ શ્વાસ ન રૂંધાણો, કાંઈ ન થયું. એ વિજ્ઞાનની હવે ખબર પડી આ બધી. પણ આપણે ત્યાં એક એક આ બધી પરંપરા જાળવવા માટે આ બધું એમને હતું. એટલે મારા પ્રોગ્રામમાં કાયમ હું કહેતો હોઉં છું કે દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા અને નાલંદા, અને એ તમે જોવો તો ખબર પડે. એ આપણી ઉજળી પરંપરા છે. એટલે પરંપરા જેને જાળવી છે એને આ લોકગીતો, એને આ વાતો એ સમજાય. પણ વિરાટ તમે જો આ યજ્ઞની મેં એટલે વાત કરી, જેટલું સૂક્ષ્મ, ઘણાને એમ થાય ને કે ઘી બગાડે, પણ એ જેટલું બળતું બળતું સૂક્ષ્મ થાય ને એટલું સીધું વિરાટ થઈ જાય. સૂક્ષ્મ થાય સીધું વિરાટ. અને એ હવે આપણે કોરોના દેખાડી દીધું. હાવ થોડું કે છે દુનિયા આખીમાં જેટલા કોરોનાના જંતુ એ બધા ભેગા કરે પાંચ ગ્રામ પૂરા નહોતા કે, અને દુનિયા બધાને હજડબમ કરી દીધી ને. એટલે જેટલું સૂક્ષ્મ બને એટલું સીધું પાછું વિરાટ થઈ જાય છે. એમ એ વખતે મરકીનો રોગ આવેલો, દરિયાકાંઠાનું કોઈ સૌરાષ્ટ્રનું ગામડું, એ એક પછી એક ટપોટપ માણસ મરવા માંડેલા. એમાં એક ઘરમાં આખો પરિવાર, દાદા દાદી, મા બાપ, ભાઈ બધા મરી ગયા. તેર વર્ષની એક દીકરી બચી ગઈ એકલી. ઘણી વખત એવું બચી જાય. એ રહી, ખૂબ રોય, પરિવારને યાદ કરી કરીને ખૂબ રોય. પછી વિચાર થયો કે હવે એકલી કેમ અહીં રહેવાય, મડા પડ્યા છે ને. દીકરી હાલતી થઈ ગઈ, દરિયા કાંઠે રોતી જાય, નાનો ભાઈ યાદ આવે, માં યાદ આવે, દાદા દાદી, બાપ, પરિવાર યાદ આવે. એ તો એને જેના માથે પીડ્યા હોય દુઃખ એને ખબર હોય ને. એ બહુ ન પૂછો દાજેલા દલડાની વાતું, વાતડીએ વ્રેમંડ ડોલે. મારી વાતડિયું મહાણો સાંભળે તો મહાણના મૂળદાય રૂવે રે, વાતડીએ વ્રેમંડ ડોલે. મારી વાતડિયું મંદિરો સાંભળે તો મંદિરોની મૂર્તિઓ રૂવે. ઈ બાઈ તેર વર્ષની દીકરી ગાતી જાય ને હાલી જાય દરિયા કાંઠે. એમાં બીજું એક ગામ આવ્યું, ગામના પાદરમાં ઝૂંપડું ને એમાં એક બાળક રોવે, એટલી રાયડું નાખીને કાળી વરાયું નાખે. પોતાનો ભાઈ છોકરીને યાદ આવી ગયો, એટલે કે મારો ભાઈ, એનો ભાઈ મરી ગયો આ રોગમાં, કે જેમ મારો ભાઈ મર્યો એમ કોકનો છોકરો રોવે છે, એને શું થયું છે, એકલો હોય છે. હળી કાઢી અને ઝૂંપડામાં ગઈ ને તો એસી વર્ષના ડોહી છે, એ ખાટલામાં પડ્યા છે, છેલ્લા શ્વાસ છે, પડખામાં છોકરો રોવે છે. હળી કાઢીના છોકરી કીધું, અરે માડી તમને શું થયું, આની માં ક્યાં છે, આ છોકરાને તેડી લેવો જોઈએ એમ કરીને પોતે તેડી લીધો. અને બાળક નાનો રોવે, છ મહિનાનો દીકરો રોવે, છ મહિનાનો વરહદીનો, એને તેડી લીધો. હવે હકીકત એ હતું કે એનું આખું ઘર મરી ગયું. આ દાદી એ કરતી ને છોકરો હતો, આ દાદીના છેલ્લા શ્વાસ. અને ઈ દાદી આમ બાવડું પકડ્યું દીકરીનું, તું કોણ છો? કે હું તો જેવું હોય, મારું આખું કુટુંબ મરી ગયું છે, પણ હવે આની ચિંતા ન કરતા, આ છોકરાને હું મોટો કરી લે, તમે તમારા શ્વાસ છોડો ને તમારા આત્માને સદગતિ કરો. ડોહી કે એમ મને સદગતિ નહીં થાય, કાં તો મેં ઘણા સપના જોયા, મને કાંઈ વાંધો નહોતો, મને એમ હતું કે આ મોટો થાય ને એનો હક પણ કરી અને એની એનું હક પણ લગ્ન કરવા, પણ કદાચ લગ્ન સુધી કદાચ હું ન જીવું, પણ હક પણ એકવાર મારા હાથે કરીને એની વહુનું મોઢું જોવું મરું તો જ મને હરગમાં જગ્યા મળે, નકર મારો અસરગતિએ મારો આત્મા જાહે, એટલે મારો જીવ નથી જતો. કે હું એને લગ્ન કરાવી દઈશ ગમે ત્યાં, બસ આ તમારા દીકરાને લગ્ન કરી દેવાની જવાબદારી મારી, હવે માં તમારો પ્રાણ છોડો, એમ મને નહીં, મારે જીવ નહીં જાય, મારે મોઢું જોવું છે. અને તેથી પોતે આહુડા આંખમાં હતા એ લુઈ સૌરાષ્ટ્રની ધીંગી ધરતીની તેર વર્ષની દીકરી એમ કીધું તું કે માડી તો સાંભળી લ્યો, આજથી આ મારો પતિ, આને મોટો કરીને આની હારે હું લગ્ન કરીશ. તમે કલ્પના તો કરો, આ ઘટનાઓ બની છે હોરઠમાં, આની હારે હું લગ્ન કરીશ. અને બહુ રાજી થઈ ગઈ ડોહી, શ્વાસ છોડી દીધા, ડોહી મરી ગઈ. આ વરહદીના બાળકને તેડી અને દીકરી વહી ગઈ દરિયા કાંઠે, ઝૂંપડું બાંધ્યું, મજૂરી કરે, મજૂરીએ જાય તોય આને ભેળો રાખે, કે બેહારીને મજૂરી કરે, પોતાનું ખાવાનું કરે, છોકરા હાટું દૂધ લે, નથી પતિ તરીકે માને છે. એમાં બે ત્રણ વર્ષ બીજા વૈયા ગયા, બે વર્ષ, આ છ મહિનાનો વરસ દિન હોય છે ને, બે વર્ષ બીજા વૈયા ગયા. દીકરી પંદર વર્ષની થઈ ગઈ. એ પંદર વર્ષની થઈ, રૂપ રૂપના આભરણ જેવી દીકરી, અને પોતાનો પતિ છે એ અઢી ત્રણ વર્ષનો થઈ ગયો, પણ તોય પાણી ભરવા જાય ને તો એને ભેગો તેડી જાય, તોય રેઢો ન મૂકે, ત્રણ વર્ષનો ભેગો તેડીને જાય. એ પાણી ભરીને માથે હેર પાણી ભરીને આવે છે, કાખમાં ઓલો છોકરો છે પોતાનો પતિ. એમાં ગામમાં છોકરા હોય ને અમુક જુવાનડા, એ જુવાનડા એને પ્રશ્ન કરે છે, જુવાનડા એને લાલચ આપે છે કે આને છોડી દે, હવે આ ત્રણ વર્ષનો બાળક આને હું તેડીને રખડે છે, એનો ઘા કરી દે, હું તારા માટે ફલાણું લઈ આવી, હું તારા માટે ફલાણું લઈ આવી. અને ઈ વખતનું આપણું લોકગીત સાક્ષી પૂરે તમે જોજો, આપણને વિચાર થાય કે નાના નાના ગીતોમાં કહાનીઓ. ઈ દીકરી પાણી ભરી નીકળી, કાખમાં પોતાના પતિને તેડ્યો છે ને ઓલા જુવાનડા શું કે છે ખબર? કે કે તો ગોરી રે. તમે આ લોકગીત તો સાંભળ્યું જ છે, પણ એક એક લોકગીત પાછળ કથા છે. કે તો ગોરી રે એ તને ચીતલની ચૂંદડી લઈ આવી દઉં. ગામના જુવાનડાઓ લાલસુ આપે છે રૂપ ભાળીને, એ ચીતલની ચૂંદડી લઈ આવી દઉં. અને સૌરાષ્ટ્રની ધરતીની પંદર વર્ષની દીકરી શું કે ખબર? કે ચૂંદડી નો વરદાર રે કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં, ઓઢણીનો મોરનાર રે, કાનો રમે છે મારી કેડમાં. આહા. એવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન. પણ હવે શું કે છે કે તો ગોરી રે તમને ઘોઘાના ઘોડલા લઈ આવી દઉં, આ કે તો ગોરી રે તમને ઘોઘાના ઘોડલા લઈ આવી દઉં, ઘોડલાનો ઘોડનાર રે, કાનો રમે છે મારી કેડમાં, ઘોડલાનો ઘોડનાર રે, કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે, કાનો રમે છે મારી કાનો રમે. તમે વિચાર તો કરો, આપણું મૂળ આ ગીતો તો તમે જુઓ, આ આ કોઈ દી જૂના નહીં થાય, કોઈ દિવસ ગીતો આપણા જૂના નથી થવાના. ઓલા તો આવે ત્યારે આવે ને પછી જાય, કબૂતર જા જા ગયું ઈ ગયું, હવે પાછું ન આવે. પણ આ કોઈ દી આ જૂનું નહીં થાય. આ પરંપરા છે, આ વાતું છે, આ ટાણા હાચવાની વાતો. આ દીકરીએ ટાણું હાચવી લીધું. મેં તમને કીધું તું ને, જેને જેને હાચવા ટાણા. હા, કોઈ દાતા છે એ કોઈ નાના માણસનું ટાણું હાચવી દે એટલે ભગવાન એના ટાણા હાચવી લે. આપણે એને તમે જુઓ, કોઈ બેન દીકરી હાહરિયામાં હોય, દીકરી બહુ પૈસાવાળા હાહરિયામાં હોય, ભાઈ હાવ ગરીબ હોય, બેનના ભાણિયાના લગ્ન આવે, બેન કંકોત્રી મોકલે ભાઈને, મારો વીર આવશે. અને પછી બેનનું હાહરિયું બહુ પૈસા વાળું ને એટલે લાખોના મામેરા લઈને, ઘણા ઘણા હારા હારા મામેરા લઈને દેવા જતા હારું લગાડવા. પણ બધાય મામેરા આવતા હોય, પણ જ્યાં સુધી ભાઈ નો આવ્યું હોય ને ત્યાં સુધી બેન લમણા વાળતી હોય. અને શું કહેતી હોય ગીત જોજો, શું કહેતી હોય કે માડીના એ ચાંદલિયો ગયો ને હરણ્યું હાથ મીરે, માડીના જોઉં રે હું તમારી વાટ, મામેરાના ટાણા વયા જાય હવે સાંભળજો, ઈ બેન બધાય મામેરા આવતા હોય પણ ભાઈ ગરીબ હોય, અભેરા એથી જૂનો ત્રાહડો ઉતારી કહાનો પિત્તળનો અને કહારાની હમો નમો કરાવી ઓટાવી અને તૂટલ કસેડીમાં બાંધી ખંભે અને મામેરું લઈને માંડવામાં ઉભો રહીએ ને બેનને લાખોના મામેરા ન દેખાય, ભાઈનો ત્રાહડો જ દેખાતો હોય, મારો વીર આવી ગયો, મારા વીરે ટાણું હાંચવી દીધું, મારો વીર. તમે વિચાર કરો શું કામે ટાણે આવી ગયો. ઈનો એ ઊંધું હોય, ભાઈ છે એ બહુ રૂપિયાવાળો હોય, બેન હાવ ગરીબ હોય, અને ભાઈ બેનના બેન કંકોત્રી મોકલે, મારા ભાણિયાના લગ્નમાં આવી જજો મારા વીર. અને ભાઈ કે એકચ્યુઅલી દુબઈમાં મીટિંગ છે એટલે ત્યાં લગ્નમાં નહીં પહોંચું પણ પછી આવી જઈશ, તારા હાટું કંઈક સારું લેતો આવીશ. અને લગ્ન પછી ભાઈ આવે અને આવીને બેનને એમ કહે કે આલે આ તારા હાટું સોનાનો હાર લઈ આવ્યો છું, ડાયમંડનો હાર લઈ આવ્યો. ટાંકણખાર બેન હોય તો કહી દે કોઈક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની જરૂર નથી. કહેવાનો અર્થ એટલો જ છે કે જેણે જેણે હાચવા ટાણા જીવનના મૂલ્ય છે. તો અમીરાજ ઘણી બધી ફરમાઈશો છે પણ સમય પ્રમાણે બધું વિષય બદલી જવા હોય એટલે બીજી વધારે નથી લેતો. પણ આ અમીરાજ કહેવાનો અર્થ મારો ઈ ખાનદાની જાળવી રાખેલી બાય કે જોબનિયા અમારા ગયા છે દરિયાની ખેપે, તા હું હું એસી વર્ષની ડોહી છું, એ આવી જાય ને ત્યારે જુવાની મારી પાસે આવશે, અત્યારે હું જુવાન નથી. તા સુધી અમે માથામાં તેલ ન નાખી એવી ગામડાની કોઈ બાઈને પૂછું, બાઈ જવાબ આપે છે. મારું આ ગીત ખૂબ ગવાણું, ખૂબ બધાએ સાંભળ્યું છે, એટલે કે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો છે ગોવાળિયો, હા હા અરે સાહેબો છે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાળણ ગીરની મારી રામ રાધાની જોડલિયા. હા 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 સાહેબો ડુંગર ગીરનો મારો મારો સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર સાહેબો ડુંગર સાહેબો ડુંગર ગીરનો.
અને હું દરડાની રીછડી મારા બાંધા હારે રમતી. અરે સાયબા હું રે ત્રાંબાની હેડે પાણીડા નહીં ભરું. એ સાઈબા મારે રૂપના બેડાની ઘણી હામરે સાઈબા. હા હા, એક એક દાંપત્ય જીવનના ગીતો આપણને યાદ આવે. રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું બેનડિયું ને રામના બાણ વાગ્યા. અરે નાક પરમાણે નથડી મારી ઢીલડી લે રે જાય, મારી ઢીલડી લે રે જાય, મારી બાયું બેનડિયું ને રામના બાણ વાગ્યા. અને.